ભાવનગરને હરિયાળું બનાવવા માટે ભારે જહેમત ઉઠાવનાર દેવેનભાઈ શેઠની ગ્રીન સિટી સંસ્થાને આજે 12 વર્ષ પૂર્ણ થતા મહાનગરપાલિકાના કમિશનર એન.વી. ઉપાધ્યાયની ઉપસ્થિતિમાં દાતાઓનું સન્માન કરાયું હતું. એટલું જ નહીં, દાતાઓ અને શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જો કે આ તકે ઉલ્લેખનીય બાબત છે કે દેવેનભાઈ શેઠ દ્વારા માત્ર વૃક્ષારોપણ કરવામાં આવતું નથી, વાવેલા વૃક્ષો મોટા થાય ત્યાં સુધી તેમનું જતન કરવામાં આવે છે. આમ ભાવનગરને હરિયાળું અને રમણીય બનાવવાથી પ્રદૂષણની માત્રામાં ઘટાડો થયો છે, તેની તાપમાનમાં પણ ફરક પડ્યો છે, જે દેવેનભાઈ શેઠ અને ગ્રીન સિટી ટીમને આભારી છે.
ઉપસ્થિત વિવિધ દાતાશ્રીઓનું આપણે અભિવાદન સંપન્ન કરીશું. એ ક્રમમાં શ્રી સંજયભાઈ મહેતા, પ્રિયા બ્લુ ઇન્ડસ્ટ્રીઝ, તેમનું અહીંયા આગળ બુકેથી અભિવાદન કરવા માટે વિનંતી કરું. શ્રી અચ્યુતભાઈ મહેતાને, બનાડી સાહેબ, તેમનું હવે પછીના ક્રમે બુકેથી સ્વાગત કરવા માટે વિનંતી કરું. શ્રી કમલેશભાઈ શેઠને કે આપશ્રી આપના વરદ હસ્તે માનનીય જયંતભાઈ બનાડી સાહેબનું હવે પછીના ક્રમે સ્વાગત સંપન્ન કરે. સાહેબ, તેમનું અભિવાદન થઈ રહ્યું છે. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. શ્રી જયંતભાઈ, આજના કાર્યક્રમમાં આપણા જોરદાર તાલીઓ સાથે આપણે સૌ વધાવી લઈશું. સાહેબનું હવે પછીના ક્રમે સ્વાગત સંપન્ન કરશો. વધાવી લઈશું. વિનંતી કરું. શ્રી પ્રદીપભાઈને પણ વિનંતી કરું, આપ પણ સહભાગી થશો. શ્રી
बार बार दिल ये गाए, तुम जियो हजार। કેમ ત્યાં જઈને બદલે ઉજઈ આવ્યા? અને હવે હું એક નાનકડું ગીતની કડી ગાઉં છું.
ગ્રીન સિટીના જે દાતાશ્રીઓ છે તેમને આજે સન્માન કરવાનો એક અવસર હતો અને સન્માનની સાથે સાથે ગ્રીન સિટી અને દેવેનભાઈ શેઠનો જે મૂળ હેતુ છે, વૃક્ષો વાવવા નહીં પરંતુ વૃક્ષો વાવીને એની જાળવણી કરવી, તે હેતુસર આજરોજ અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે. એમાં મારા દ્વારા આજે પોતે બી એક મેં વૃક્ષ વાવ્યું છે અને એમના મારા જન્મદિવસ નિમિત્તે પણ આજે વૃક્ષ વાવ્યું છે અને તમામ ગ્રીન સિટીના જે સભ્યો છે તેમનો આભાર માનું છું કે મારા જન્મદિવસે આ મને એક મોકો આપ્યો.